પેજ નંબર છે 91 અને પ્રસંગ છે મોહબ્બત ખાન સુબેદારનો પ્રસંગ. સંવત 1689ના પરદેશમાં આપશ્રી સોરઠના ગામ ગામ પ્રતિ પધારી રહ્યા છે, ત્યારે વંથળીના બાઈ સવીરા, ભોજો તથા રવજીભાઈએ મળીને પ્રભુજીને વંથળી પધારવાની મનોહાર વિનંતી કરી. આપશ્રીએ અતિ પ્રસન્નતાથી આજ્ઞા આપી. આથી બાઈ સવીરા તથા સાથેના વૈષ્ણવોને અપાર આનંદ થયો. ભોજોભાઈ તથા રવજીભાઈ બાઈ સવીરા સાથે વંથળી આવ્યા અને સર્વ તૈયારી પ્રભુજીને પધરાવવાની કરવા લાગ્યા. સાપુરનો ખડાયતો ગંગદાસ, કરમાદે, નારણદાસ, દામોદર વગેરે વંથળી આવ્યા. બીજા ઘણા વૈષ્ણવો આસપાસ ગામના આવ્યા. વંથળીમાં જાણે કોઈ અલૌકિક આનંદ થઈ રહ્યો છે તેવું વાતાવરણ થઈ ગયું. વૈષ્ણવો પ્રભુજીની પધારવાની ચાતક દ્રષ્ટિએ રાહ જોઈ રહ્યા છે. વંથળીમાં મોહબ્બતખાન કરીને એક સુબેદાર હતો. તે શહેરમાં ફરવા નીકળ્યો અને તેણે સાથેના માણસોને પૂછ્યું, શું આજે આ શહેરમાં આટલી ધામધૂમ ધમધમાટ થઈ રહ્યો છે? શહેરમાં શણગારવામાં આવ્યું છે, શું કોઈ હિન્દુઓના મોટા ઉત્સવની તૈયારી છે? સાથે રહેલા માણસોએ કહ્યું, સાહેબ, આ હિન્દુ વૈષ્ણવોના ધર્મના વડા ગોકુલના ગુસાઈ અહીંયા આ ગામમાં પધારવાના છે, માટે આવી શોભા થઈ રહી છે. માણસોની વાત સાંભળી સુબેદાર બોલ્યો, શું એ માલિકને દેખાડે છે? સિપાઈએ કહ્યું, હા સાહેબ, એ સર્વ કાંઈ કરવા સમર્થ છે. આ વૈષ્ણવોને માટે તો એ પ્રભુ જ છે. એ પોતાની ઘણી કરામત દેખાડે છે. સુબાએ કહ્યું, ઠીક છે, ચાલો ત્યારે આપણે પણ તેને જોશું. પાસે ઊભેલા હિન્દુ સિપાઈ ભોદાજીને કહ્યું, એ આવે ત્યારે મને ખબર કરજે. ભોદાજી સિપાઈએ કહ્યું, સાહેબ, એમાં ખબર કરવા જેવું કાંઈ નહીં રહે. આખું ગામ ઢોલ નગારાને ઝાંઝ મૃદંગના તાલથી ગુંજતું હશે અને વૈષ્ણવો ખૂબ જ નાચતા કૂદતા ગાતા વાતા તેના સામૈયા કરી ભલીભાંતે શહેરમાં લાવશે. શહેરના રસ્તા ગલીમાં સર્વજન તેના દર્શન કરવા માટે ખડા હશે. તે વાતથી આપશ્રી પણ અજાણ નહીં રહો. અમો પણ તે સામૈયામાં સાથે ચાલશું. આપણા ગામના ધન્ય ભાગ્ય સાહેબ, તેના દર્શનથી તમો પણ કૃતાર્થ થઈ જશો. સુબેદાર બોલ્યો, અચ્છા અચ્છા, સમયસર મને ખબર કરજો, જેથી અમો પણ તેના દર્શન કરશું. દેખે એ કેસે હૈ. વંથળીમાં પ્રભુજી પધારવાની વધાઈ સાંભળી વૈષ્ણવ જૂથ અપાર આનંદ ઉલ્લાસ સાથે આવી રહ્યું છે. બાઈ સવીરાને તથા ભોજોભાઈ તથા રવજીભાઈએ સામૈયાની સર્વ તૈયારી કરી રાખી છે. પ્રભુજી લાલન સહિત સર્વ રાજસી લોકોના જૂથ સાથે વંથળીમાં વહેલી સવારમાં પાદરમાં આવી પહોંચ્યા. વધાયાએ સવીરાબાઈને વધાઈ આપી. પ્રભુજી તથા લાલબાવા સર્વ જૂથ સાથે પાદરમાં પધારી બિરાજી રહ્યા છે. આપશ્રીના પધારવાની વધામણી મળતા બાઈ સવીરા તથા ભોજો તથા રવજીભાઈ વૈષ્ણવોના મોટા સમૂહમાં સામૈયું લઈને આપશ્રીને પધારવા પાદર તરફ નાચતા ગાતા કતોહલ કરતા આનંદ મંગળ કરતા જ્યાં પ્રભુજી બિરાજી રહ્યા છે ત્યાં પહોંચ્યા. પ્રભુજીને તથા લાલબાવાને નિરખતા બાઈ સવીરા પ્રભુજીના શ્રી ચરણમાં પડી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. તિલક કરી આરતી કરી વારણા લીધા. લાલની તિલક કરી ચરણ સ્પર્શ કર્યા. વારંવાર શ્રી મુખ નિરખતા પુષ્પથી વધાવી ઓવારણા લીધા અને વિનંતી કરી, રાજ, આપ અમારા ગૃહે વિશે પધારો. ભોજો તથા રવજીભાઈએ શ્રીજી તથા લાલબાવાને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી તિલક કરી ચરણ સ્પર્શ કરી પ્રભુજીને મનોહાર વિનંતી કરી, પ્રભુ, અમો તો આપના દીનદાસ ગોલા છીએ મહારાજ. આપના કોઈ પ્રકારને અમો જાણતા નથી. આપ કૃપા કરી અમારા ગૃહે પધારી અમારા તન મન ધનનો અંગીકાર કરવા કૃપા કરો. સર્વ વૈષ્ણવ જૂથે પ્રભુજીના ચરણ સ્પર્શ કર્યા, દર્શન કરી કૃતાર્થ થયા. પ્રભુજીએ સર્વને સામયું લઈને ચાલવાની આજ્ઞા કરી. લાલ બાવા ગીણિયા વેલમાં બિરાજ્યા. પ્રાગજી મહેતા વેલ ઉપર બેસી ગયા. વેલને સુશોભિત પુષ્પોથી શણગારવામાં આવી. સાથે ગીણિયા વેલને પણ સુશોભિત ઝૂલોથી શણગાર્યા. ગોહેલ કુંભોજી હાથમાં છત્ર લઈને શિર ઉપર ધરતા ચાલ્યા. આપશ્રી ગોપાલલાલજી બધું ઘોડી ઉપર બિરાજ્યા છે. કુંવર રતન ચમર ઢોળતા સાથે ચાલે છે. સોરઠિયાનો સાહેબો વાલો ગોપેન્દ્રજી છે બંકો. સોરઠિયાના સાહેબાને અદ્ભુત શૃંગાર કમલાવતીએ આજે ધરાવ્યા છે. અટપટી કેસરી પાગ, સુંદર પેચવાળી શિર ઉપર મોતીની શેરો લટકતી શોભી રહી છે. ભવ્ય ભાલ પ્રદેશ ઉપર કુમકુમનું જુગલ રેખાવાળું તિલક વચ્ચે શુભ બિંદુવાળું શોભી રહ્યું છે. કર્ણમાં મુક્તાના કુંડલ શોભી રહ્યા છે. શ્રીકંઠમાં સુવર્ણની તથા મુક્તાની માળાઓ ઓપી રહી છે. કેસરી ધોતી ઉપર સુવર્ણની કટી મેખલા ધારણ કરી છે. શ્રીકરમાં સુવર્ણના રત્નજડિત કડા ધારણ કર્યા છે. બાજુબંધ પોચીની અનુપમતા દિશે છે. શ્રીચરણમાં મખમલની મોજડી ધારણ કરી છે. કમલદલ સમાન અણિયારા નેત્ર કટાક્ષ સર્વ ઉપર કરતા સર્વનું મન હરી લે છે અને પોતાની બાલ સુલભ મધુર સુધાને વર્ષાવતા નિજજનોને અતિ ઉલ્લાસ ઉપજાવે છે. કરોડો સૂર્યના સમાન કાંતિવાળા તેજો મંડિત મુખારવિંદની મુખમુદ્રાના દર્શન કરતા સર્વજન લોભાઈ રહ્યા છે. સોરઠનો નવો દુલ્હો.
અવાજ કપાય છે હો, તમારો અવાજ બરોબર આવતો નથી.
ઓકે, આ ઓલું છે ને, નેટવર્ક સરખું નથી આવતું. હે, હા, એક મિનિટ. કમલદલ સમાન અણિયારા નેત્ર કટાક્ષ સર્વ ઉપર કરતા સર્વનું મન હરી લે છે અને પોતાની બાલ સુલભ મધુર સુધાને વર્ષાવતા નિજજનોને અતિ ઉલ્લાસ ઉપજાવે છે. કરોડો સૂર્યના સમાન કાંતિવાળા તેજોમંડિત મુખારવિંદની મુખમુદ્રાના દર્શન કરતા સર્વજન લોભાઈ રહ્યા છે. સોરઠનો નવ દુલ્હો જાણે આજે સોરઠની શ્યામને વરવા મલકાતો વેલમાં બિરાજી રહ્યો છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ અવનવા વસ્ત્ર ભરણ ધારણ કર્યા છે. બંને કર્ણમાં સુવર્ણના મોતી જડેલા કુંડલો ધારણ કર્યા છે. બંને કર્ણના કુંડલ ઘોડીની ચાલ સાથે તાલ મિલાવતા હોય તેમ હાલી રહ્યા છે. શિર ઉપર કેસરી સાફો ધારણ કર્યો છે. શ્રીમુખમાં બરાસયુક્ત સુગંધી પાનના બીડા આરોગતા રાજા ખીમાજી એક પછી એક આપી રહ્યા છે. સર્વના નેત્રોને આહલાદ આપનારા પ્રભુજી સેવકોના મનમાં કોટી ચંદ્રમાની સમાન અપૂર્વ શીતળતા વરસાવી રહ્યા છે. સામૈયાની શોભા અપૂર્વ અલૌકિક દિશી રહી છે. વૈષ્ણવ વૃંદ આગળ કીર્તન સમાજ કરે છે. ધ્રાફાનો ઢોલકિયો મૂળજી ભીમજી આજે ઢોલક બાંધીને અનેરા તાલ બજાવી કીર્તનની જમાવટ કરતો સમાજમાં આગળ ધપી રહ્યો છે. પ્રાફાના ઢોલકિયાની ઢોલકના તાલ સાંભળતા સર્વના હૃદય થનગની ઉઠે છે. ઘણા સંગીતજ્ઞો સાંભળીને વિસ્મિત થઈ જાય છે. પાછળ નારી વૃંદમાં બાઈ સવીરા પ્રભુજીના જશને ગાતા ગૌરાવતા વૃંદને અનેરો આનંદ ઉપજાવે છે. ખડાયતો ગંગાદાસ પ્રભુજીનો જય જયકાર કરતો, જય હો જય હોના નાદ ગુજવતો, નાચતો કૂદતો કતોહલ કરતો સમાજ સાથે આગળ ચાલી રહ્યો છે. આ રીતે સામૈયું શહેરમાં દાખલ થયું અને શહેરીજનો આજે સારા સુંદર પોશાકમાં શોભતા રસ્તા ગલીઓમાં દર્શનાતુરની ઠઠ જામી રહી છે. ગોકુલના નાથ પધાર્યા છે એવો ઉચ્ચાર સર્વના મુખમાંથી થઈ રહ્યો છે. પ્રભુજી ઉપર ચોતરફથી પુષ્પની વૃષ્ટિ સર્વ કોઈ કરી દર્શન કરતા નિહાલ થઈ રહ્યા છે. ભોદોજી સિપાઈ સામૈયામાં સાથે ચાલી રહ્યો છે. પોતાના અંગત માણસ સાથે ખબર આપ્યા, જાઓ સુબેદારને કહો સામૈયું શહેરમાં આવી રહ્યું છે. સુબેદારને ખબર મળતા આતુરતાપૂર્વક થોડાક માણસો સાથે લઈ ઘોડે સવાર થઈ બહાર નીકળ્યો. સામૈયું શહેરના મધ્યભાગમાંથી પસાર થઈ રહ્યું છે.
અપૂર્વ ઢોલ નગારાં મૃદંગ ઝાંઝના નાદ સાથે શરણાઈઓના સૂર સંભળાઈ રહ્યા છે. કીર્તન સમાજના અલૌકિક આનંદને જોતાં બોલી ઊઠ્યો, વાહ વાહ હિંદવા વાહ, એસો હમને કભી ભી નહીં દેખે. પાસેના માણસોને કહેતા આશ્ચર્યચકિત થતાં દૂરથી પ્રભુજી તથા લાલબાવાને નિરખતાં તેનો સર્વ ગર્વ મનમાંથી ગળી ગયો. ઘોડા ઉપરથી નીચે ઉતરી ગયો. બંને હાથ જોડી પ્રણામ કર્યા. મનોમન વિસ્મિત થતો રહ્યો. એ તો કોઈ બડા માલિક કા નૂર હૈ, એવા શબ્દો મુખમાંથી સરી પડ્યા. નિકટમાં જઈ લાલબાવાને નિરખતાં તેની સ્થિતિ બાવરા જેવી બની ગઈ. સામૈયાની પાછળ પાછળ ચાલવા લાગ્યો. વૈષ્ણવોની સાથે ઉતારા ઉપર ગયો અને સૌની પાછળ ઊભો રહ્યો. અજાણ્યામાં એકદમ આગળ કેમ જવાય? વળી પોતે મ્લેચ્છ જાતિનો છે તેથી તે દૂર ઊભો રહ્યો, પણ મનમાં ભારે તાલાવેલી થઈ રહી છે કે જઈને ચરણ છોઉં. સામૈયું ભારે ઠાઠમાઠ અને ધામધૂમ સાથે સવીરાબાઈના ગૃહે પહોંચ્યું. સુંદર મશરૂના ગાદી તકિયા બિછાવી બેઠક તૈયાર કરી રાખી હતી. તે બેઠકે આપશ્રી તથા લાલબાવા બિરાજ્યા. સર્વ સજ્જ રાજસી લોક પોતપોતાની સેવા ટેલમાં પાસે તત્પર છે. બાઈ સવીરાએ પ્રભુજી તથા લાલબાવા શ્રી ગોપેન્દ્રજીને તિલક કરી આરતી કરી, ન્યોછાવર કરી અને ચરણસ્પર્શ કરી ભાવપૂર્વક ઘણી ભેટ ધરી. પુષ્પોથી વધાવી બંને સ્વરૂપના ઓવરણા લીધા. ભોજાભાઈએ લાલબાવાના ચરણસ્પર્શ કરતાં ભેટ ધરીને ધન્ય ભાગ્ય માનવા લાગ્યા. આ રીતે જૂથે પ્રભુજીનું તથા લાલબાવાનું ખૂબ ભાવપૂર્વક સન્માન કર્યું. પ્રભુજીના સેવકનો અતિ ભરભાર વૈભવ સુખનું દ્રશ્ય મોહબ્બતખાન ચકોર દ્રષ્ટિથી નિહાળી રહ્યો. મનોમન શું કરવું તે વિચારી રહ્યો. ત્યાં એકાએક શ્રીમુખની સુમધુર વાણી સંભળાય છે, અરે મોહબ્બતખાન, કહાં સોચતો હો? આગળ આવ, આગળ. વહાં ઠાડો મત રહે, ચલ્યો આવ. પોતાનું નામ સાંભળતા આનંદ આશ્ચર્ય અનુભવતા પ્રેમ વિવશ થતા પોતાના ચકળવકળ નેત્રોથી ડરનો માર્યો આમ તેમ તે જોતો રહ્યો, જાણે પોતાનો સજાતીય જોશે તો શું થાય? શ્રીજીએ પોતાની મધુર વાણી દ્વારા ફરીને કહ્યું, અરે મોહબ્બતખાન, સુબહ હોને સે ડર કહાં બાત કા હૈ? આપશ્રીની દિવ્ય સુધા સાંભળતા તેનામાં નવચેતના પ્રગટ થઈ અને આગળ આવ્યો.
ફરીવાર, ફરીવાર, ફરીવાર.
અરે મોહબ્બત ખાનથી ફરીવાર અવાજ જ નથી આવતો.
એ હા.
તમારો અવાજ વયો જાય છે ઘડીક વારમાં.
વયો કે હા હા. શ્રીજીએ પોતાની મધુર વાણી દ્વારા ફરીને કહ્યું, અરે મોહબ્બત ખાન, સુબા હોને સે ડર કહાં બાત કા હૈ? આપશ્રીની દિવ્ય સુધા સાંભળતા તેનામાં નવ ચેતના પ્રગટ થઈ અને આગળ આવ્યો અને સર્વ સંશય છૂટી ગયો. શ્રીજીના ચરણમાં પડી ગયો. કાંઈક બોલવા જાય છે પણ બોલાતું નથી. વાણી ગદગદ થઈ જાય છે. તેની આ સ્થિતિ જોતા આપશ્રીને તેના સામું જોઈ નેત્ર કટાક્ષ કરતા પોતાનો વરદ શ્રી હસ્ત લંબાવી તેના મસ્તક ઉપર ધરતા હોય તેમ કરતા આજ્ઞા કરે છે, મોહબ્બત ખાન, તેરે મન મેં કહાં બાત કા ડર હૈ, સાવધાન થા. સુબેદાર ઊભો થઈ વિનંતી કરતા કહે છે, પ્રભુ, લોકલાજ અને કુલકાનનો ડર મારા મનમાં હતો તે આપના દર્શન માત્રથી સર્વનાશ પામ્યો છે. મહારાજાધિરાજ, મારી કોઈ યોગ્યતા નથી. હું તો આસુર યોનિમાં જાતિથી મ્લેચ્છ. પ્રભુ, મારા ઉપર આપે આટલી કૃપા કરવા વિચાર્યું તો આપ હવે મને આપનો સેવક કરી મહદભાગી બનાવો. રાજ, મારો સંશય આપના દર્શન માત્રથી ટળી ગયો છે. બીજું ઝાઝું જાણવાની ઈચ્છા નથી. આપ પરિપૂર્ણ સર્વસુખદાતા છો. અધમોદ્ધારણ આપ કહાવો છો એમ મેં સાંભળ્યું છે રાજ. આમ બોલતા મોહબ્બત ખાનની મનોવૃત્તિ સર્વથા બદલાઈ ગઈ. દીનભાવે નમી પડ્યો. શ્રીજીએ તેની દીનતા સૂચક વાણી સાંભળી કહ્યું, અરે મોહબ્બત ખાન, અમારા પુષ્ટિ માર્ગમાં શુદ્ધ પ્રેમલક્ષણા ભક્તિ વિશે અંતઃકરણનો શુદ્ધ ભાવ જ મુખ્ય છે. તેમાં કોઈ જાતિ પાતિ ઊંચ નીચનો ભેદ નથી. જીવ કોઈ નીચ યોનિમાં જન્મે છે અને તે કૃતાર્થ થઈ જાય છે, નિહાલ થઈ જાય છે. શુભાશુભ કર્મનું બંધન દેહને છે. તેથી જીવ ઉત્તમ, મધ્યમ, અધમ યોનિમાં જન્મે છે. જીવથી કોઈ આવું અશુભ કર્મ કે અપરાધ થયો હોય તો અધમ યોનિમાં નીચ જાતિને પ્રાપ્ત કરે છે, પણ તેથી જીવમાં હીનતા આવતી નથી અને ઉત્તમ સંગ થતાં તે અપરાધમાંથી છૂટી પોતાના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. કારણ કે જીવ મૂળમાં તો દૈવી છે. તેથી મૂળભૂત દૈવી જીવોના લક્ષણ બદલાતા નથી. તેથી સત્કર્મથી વર્તવું, સત્કર્મનું આચરણ નિષ્કામ ભાવે કરવું, અશુભ કર્મ ભાવનાને ત્યાગ કરવો. તેમાં કોઈ લોકલાજ કે કુળકાનીને છોડવાનો ડર કે ભય જીવને રહે તેનો બિગાડ થાય તો રૂડું તો ન થાય. પ્રેમલક્ષણા ભક્તિ માર્ગ એ સર્વ બીજા ભક્તિ માર્ગથી પર છે.
જીવને પોતાના કાંઈ પૂર્વના સુકૃતનો ઉદય થતાં સત્સંગ મળે અને તેના ફળને પ્રાપ્ત કરે છે. તેનું આવાગમન સર્વથા છૂટી જાય છે. નિજધામની પ્રાપ્તિ થઈ જાય છે. આપશ્રીના વચનામૃતનું શ્રવણ પાન કરતા સર્વ સમાજ સ્તબ્ધ થઈ ગયો અને સુબેદારની બુદ્ધિ નિશ્ચલ થઈ ગઈ અને રાજના ચરણમાં પડી ગયો. પ્રભુજીએ તેના ઉપર નેત્ર કટાક્ષ કરતા પાસે ઊભેલા કસિયા રાજગરને આજ્ઞા કરતા કહ્યું, તું ઇનકો હમારો નામ સુનાવો. તવારે કસિયા રાજગરે આપશ્રીના નામનો મંત્ર તેને સંભળાવ્યો અને તેનો કોટીમાં માળાબંધી પંચાક્ષર સંભળાવી તિલક કર્યું. નામ મંત્ર સાંભળતા મોહબ્બત ખાનના રોમ રોમમાં ભગવદાવેશ આવી જતા રોમાંચિત થઈ ગયો. નવું ચેતન પ્રગટ થયું. જાણે પોતાનો નવો જન્મ થયો હોય તેવો અનુભવ થવા લાગ્યો. પ્રભુ શ્રી ગોપાલલાલના ચરણકમળમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા ગદગદ કંઠે મનોહાર વિનંતી કરી, મહારાજ, આપ તો અધમોદાહરણ છો. નવાબી રાજ્યમાં મારા નેક દિલ બદલ વફાદારીની કદર કરતા મને અમુક રતન શિરપાવમાં મળ્યા છે, તો તે રાજને ભેટ કરવા યોગ્ય છે. આપ કૃપા કરી મારી ભેટ અંગીકાર કરી મને કૃતાર્થ કરો, જેથી મારા તન મન અને ધનની શુદ્ધિ આપને અર્પણ કરતા થાય. રાજ તમારો ગોલો જાણો. પ્રભુજીએ મુસ્કરાતા કહ્યું, તારા મનમાં અમો પ્રભુ છીએ તેવું આવ્યું છે, તો અવશ્ય તારી ભેટનો અંગીકાર કરી તને કૃતાર્થ કરશું. તું આજથી અમારો થયો છે. ચિંતા કોઈ વાતની ન કરીશ. તારી સર્વ દેહદશા બદલાઈ ગઈ છે. પ્રભુજીની પ્રસન્નતા ભરી વાણી સાંભળતા જ સુબેદાર પોતાના ઘરે ગયો અને પોતાની જીવનમૂડી સમાન સાચવી રાખેલ અમૂલ્ય રતન લઈ આવ્યો અને શ્રીજીના ચરણમાં ભેટ ધરી દીધા અને પોતાનું ધન્ય ભાગ્ય માનતો દીન વચનોથી કહી રહ્યો, રાજ, આ દીનદાસની તુચ્છ ભેટનો અંગીકાર કરો. આપશ્રીની પાસે બિરાજી રહેલા અળવીલા લાલજી આ બધું દ્રશ્ય જોતા પોતાની સુમધુર વાણીનો ઉચ્ચાર કર્યો, અરે મોહબ્બત ખાન, અન્નાજીની તો પે મહદ કૃપા ભઈ, તો કો શરણદાન ભયો, તાસુ તેરો નયો જન્મ ભયો જાનનો, તેરો મન અન્નાજી કે સ્વરૂપ મેં આસક્ત ભયો, તો તેરો નામ આજસુ મોહનદાસ થયો. અબ તું મોહનદાસ ભયો, તેરો બડો ભાગ્ય. અબ તુમ ભગવતી કે સંગ મેં રહો કરે, જો સબસે બડો પ્રકાર સાધન અપને પુષ્ટિ માર્ગ में ये है. हमारे बड़े दादाजी की ऐसी आज्ञा है, जो निवेदन पीछे भगवती को संग अवश्य करनो. तासो आ मार्ग में ये बात मुख्य बताई है.
પ્રભુ શ્રી ગોપાલલાલજી લાલ બાવાની અમૃતતુલ્ય વાણી સાંભળી અતિ મુસ્કરાયા અને અતિ પ્રસન્નતાથી કહ્યું, અરે મોહનદાસ, આગળ આવ. પાસે બોલાવી આપશ્રીએ એક પ્રસાદી બીડું આપી પ્રસાદી ઉપરણો ઓઢાડ્યો અને આપશ્રીના ચરણ સ્પર્શ કરાવ્યા. મોહબ્બત ખાન મટી મોહનદાસ થયો. પ્રભુજીની કૃપા જે જીવ માથે થાય છે તેના ભાગ્યનું શું કહીએ? પ્રસાદી બીડું અને પ્રસાદી ઉપરણો ઓઢતા ઓઢતા જ મોહનદાસ રોમ રોમ પ્રતિ દિવ્ય અલૌકિક ભાવનો રસસાગર ઉભરાણો અને મુખ હતો તો સુખ બની ભગવત જશનો ઉચ્ચાર કરતા એક પદ ગાયું. શ્રી ગોપાલ શરણ હું આયો, કરુણા કરી મોસુ હસી બોલાયે. શ્રવણ સુનત તન તાપ નસાયો, નૈન સુ નૈન મિલે એકો પલ, આનંદ પ્રેમ અધિક ઉપજાયો. મનહર લિયો તનક ચિતવની મો, અધરામૃત દે નિકટ બોલાયો. કૃપા કરી માએ દીન જાન કે, અપુને જન કો સંગ બતાયો. વહી મૂરત મેરે મન અટકી, માનું રંક મહાનિધિ પાયો. પરસિત ચરણ પરમ સુખ ઉપજ્યો, ઔર સકલ સુખ સબ બિસરાયો. મન કર્મ વચન કર જોડ કરત હું, દાસ મોહન નિડર નિશાન બજાયો. અહીં મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.